નમસ્કાર મિત્રો, આપણી my lifestyle માર્કેટિંગની પ્રોડક્ટ વાપરવાથી એક કસ્ટમરને સારું એવું રિઝલ્ટ મળેલું છે, તો એમના મોઢેથી જ સાંભળીએ કે એમને શું તકલીફ હતી ને કેવું રિઝલ્ટ મળ્યું. તો માજી, તમારું નામ?
સારીબેન.
આ ગામનું નામ?
રાજોડા.
રાજોડા. તમને શું તકલીફ હતી?
અમારા ગુડા દુખતા હતા.
બીજું?
શરીર દુખતું આખું.
તમે ચાલી શકતા હતા?
ના, નતો હેડાતું ને.
બિલકુલ નહોતા ચાલી શકતા. બીજું?
નતા ચાલી ગયા, પગ વળતા નતા.
બરોબર. બીજું તો એના માટે તમે ડૉક્ટરની દવાઓ કયા કયા દવાખાની દવા કરાવી?
ડીસે લીધી, પાલનપરી લીધી, રા લીધી, માલગઢ લીધી, આલવાડા લીધી, ધોનેરા લીધી.
બરોબર. તો આ બધી પ્રોડક્ટ તમે દવાખાનાની દવા કરાવી, એનાથી તમને શું રિઝલ્ટ હતું?
કોઈ રિઝલ્ટ નહોતું.
કોઈ રિઝલ્ટ નહોતું.
ના.
ને અંદાજિત એમાં તમે કેટલો ખર્ચો કર્યો હતો?
હા, લાખ દોઢ લાખ બગાડ્યો પર અમે તો.
લાખ દોઢ લાખનો ખર્ચો.
હા.
હવે તમે my lifestyle માર્કેટિંગની તમને પ્રોડક્ટ આપી, એ પ્રોડક્ટ વાપરવાથી તમને આજે કેવું રિઝલ્ટ છે?
મારે તો ખૂબ રિઝલ્ટ આવ્યું, આનંદ થઈ ગયો.
આનંદ થઈ ગયો એમ?
હા.
હવે ચાલી શકો?
ચાલી શકા.
બીજું?
બસ ચાલા, કોમ કરા.
કામ કરો. પહેલાં નહોતા ચાલી શકતા?
ના ના, હેડી ન કહેતા.
બરોબર.
ઊભું થતા તો કોકોને ગરવો પડતો.
બરોબર. હવે તમને કોઈ એવી તકલીફ?
ના, કોઈ તકલીફ નહીં મારે તો અચકી.
બરોબર. તો હવે તમે કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી?
મને ફોન કરો, નામ નહીં આવતું.
95.
95. બીજી?
નોવેદના જેલ.
નોવેદના જેલ, નોવેદના કેપ્સ્યુલ અને ચંપી ચેમ્પિયન તેલ.
નોવેદના કેપ્સ્યુલ. તેલ.
આ પ્રોડક્ટ વાપરી. તમે કેટલા મહિના કોર્સ કર્યો આ પ્રોડક્ટનો?
3 મહિના.
6 મહિના. 6 મહિના.
6 મહિના.
6 મહિના.
6 મહિના. હા.
તો આ પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો?
ખુશ અમે તો.
બરાબર. તો તમારી જેવી તકલીફવાળા વ્યક્તિને તમે શું કહેવા માગશો કે આ પ્રોડક્ટ વપરાય?
તો કે આ પ્રોડક્ટ લેવરાય.
લેવરાય એમ?
હા.
બરોબર. તમે ટાઈમ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આવે એમાં.